ભારત-ઈંગ્લેન્ડ વચ્ચે SCA સ્ટેડિયમ ખાતે પંદર ફેબ્રુઆરીના રોજ ટેસ્ટ મેચ રમાશે. ટેસ્ટ મેચને લઈને SCA દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તેર અને ચૌદ ફેબ્રુઆરીના રોજ બંને ટીમ સ્ટેડિયમ ખાતે નેટ પ્રેક્ટિસ કરશે. મેચને લઈને ક્રિકેટ રસિકોમાં જબરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે ટિકિટ વેચાણમાં સારો એવો રિસ્પોન્સ તેમજ શનિવાર અને રવિવારની ટિકિટનું સૌથી વધુ વેચાણ જોવા મળી રહ્યું છે.
તે દ્વારા બધી પ્રકારની જે રીતના બીસીસીઆઈ ગાઈડલાઇન્સની હોય એ રીતના આપણે તૈયારી કરી છે. ટેસ્ટ મેચની સિક્યોરિટી, બધાને પ્રોપર વ્યવસ્થા, જેટલા પણ પ્રેક્ષકો જોવા આવશે, જે ક્રિકેટ, જે આપણું ટેસ્ટ ક્રિકેટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટનું ક્રિકેટ છે, જેનું આખું બેઝ લાઇન ત્યાંથી જ આખું આ ડેવલપ થયું છે. એટલે મારા ખ્યાલથી આ બહુ જ અગત્યનો મેચ છે અને ઇંગ્લેન્ડ જેવી ટીમ જે બહુ જ સારું પણ કરી ચૂકી છે પહેલા મેચમાં ને વન વન ઇક્વલ થયા છે. આ મારા ખ્યાલથી અહીંયા રાજકોટમાં બહુ ટાઈમ વખત પછી ટેસ્ટ મેચ આવ્યો છે, તો હું એવું ઈચ્છું છું કે સારામાં સારો મેચ થાય. ટેસ્ટ મેચમાં સારો રિસ્પોન્સ છે, પણ હવે આ તો ટેસ્ટ મેચ છે, જેમ લોકોને આ બધું સારા જે સાચા પ્રેક્ષકો છે ક્રિકેટ માટેને એ જ ખાસ જોવા આવશે. કેમ પણ મારા ખ્યાલથી જે આ લાંબી ગેમ છે, એવું નથી કે બે કલાકમાં પૂરી થઈ જાય છે કે ત્રણ કલાકમાં પૂરી જાય, રિઝલ્ટ આવે છે. આ પાંચ દિવસે આવશે ને આમાં જ સાચું ક્રિકેટર, જે સાચા ક્રિકેટર છે એને ક્રિકેટ જોવા મળશે.